ગિરનાર લીલી પરિક્રમા વર્ષ બે હજાર પચીસના અપડેટ માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અમારા એસપી ડીસીએફસી ડીઓ શ્રી અને તમામ પત્રકાર મિત્રોનું હું સ્વાગત કરું છું આપ સર્વે જાણો છો એમ આ વર્ષે જે પરિક્રમાનું આયોજન અમે કરી રહ્યા હતા તે બાબતે સંપૂર્ણ તૈયારીઓ તંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું પરંતુ સત્યાવીસ ઓક્ટોબરથી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ કીચડ જમા થયો છે રસ્તાઓના ધોવાણ થયા છે રસ્તાઓ તૂટ્યા છે સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના ઇજા થવાના પેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ આ બાબતે બે દિવસ પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સમાં મેં તમામ લોકોને ખાસ અપીલ કરી હતી કે એકત્રીસ તારીખ સુધી આ બાબતે વેઇટ એન્ડ વોચ કરે આજે સવારે એટલે કે એકત્રીસ ઓક્ટોબરની સવારે અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો એમએલએ શ્રી સંજયભાઈ એમપી શ્રી રાજેશભાઈ અન્ન ક્ષેત્રના પ્રતિનિધિ એ તમામને અમે લઈ અને રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું હતું અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે એટલે આ પરિસ્થિતિમાં લોકો ની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર જિલ્લા તંત્ર કટિબદ્ધ છે લોકોને કોઈ મુશ્કેલી ન સર્જે એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતીથી તમામની સહમતી સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં પરંતુ રાજ્ય સરકાર અને જિલ્લા તંત્ર લીલી પરિક્રમાની આ જે વર્ષો જૂની પરંપરા છે લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે અને એ ધાર્મિક આસ્થાને ધ્યાને લઈ અને આ પરંપરા જે છે ન તૂટે એના માટે એક પ્રતિક સ્વરૂપે સાધુ સંતોના એક લિમિટેડ નંબર સાથે એમને લઈ દઈ અને આ પરંપરાને જાળવી રાખી અને પ્રતિક સ્વરૂપે એ પરિક્રમાનો જે રૂટ છે એમના દ્વારા એ પરિક્રમા કરવામાં આવશે અને પરંપરા જાળવી રાખવામાં આવશે સર જોવા જઈએ તો કેટલા લોકો અંદર જઈ શકશે સાધુ સંતો છે ઉતારા મંડળ છે વહીવટીતંત્ર આમાં અત્યારે જે વાત કરી છે એ પ્રમાણે સાધુ સંતો જે છે એમને અમે જાણ કરી છે એમના તરફથી અમને આના માટે જરૂરી વિગત આપશે અને આ જે લિમિટેડ નંબર ઓફ પીપલ જે અંદર જશે એમાં અમારી પોલીસની ટીમ ફોરેસ્ટની ટીમ એસડીઆરએફ સાથે સાથે જે ડોલીવાલા પણ અમે અમુક મોકલશું અને કોઈને અને હેલ્થની ટીમ પણ એમાં રહેશે એટલે એ લોકો જે છે એમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય અને કોઈ ઇન્સિડન્ટ ન બને એ સમગ્ર રીતે વિચાર કરીને પૂરા પગલાં લઈ અને પછી જ એમની જે પ્રતિકાત્મક પરિક્રમા છે એ આપણે પૂરી કરાવશું જે લોકો સર આવી ગયા છે અત્યારે ઘણા બધા આવી ગયા છે હજી આવે છે જે લોકો જાણ નથી જી તો એ લોકો માટે શું વ્યવસ્થા એ માટે એ છે કે પરિક્રમાનો રૂટ તો આપણે નહીં ખોલી પરંતુ જે આવ્યા છે એ આ ભવનાથ વિસ્તારમાં ઉપરાંત ગિરનાર ઉપર જઈ અને દર્શન કરી શકે છે અને તમે જાણો છો એમ પ્રકૃતિ અત્યારે સોળે કળાએ ખીલી છે તો ચોક્કસ કે આ પ્રકૃતિનો એ લોકો આવ્યા છે ચોક્કસ આનંદ માણી શકે છે એમનું સ્વાગત છે કરીને હવે હવે આવતા વર્ષે આવતા વર્ષે સર બીજું આ અંગ ક્ષેત્ર જે ભવનાથ ક્ષેત્રમાં છે એ બધા ચાલુ રહેશે ભવનાથ ક્ષેત્રના અનેક ક્ષેત્રો બાબતે એ લોકો નિર્ણય કરી શકે છે બાકી અંદરના અનેક ક્ષેત્રોમાં લગભગ સિત્તેર જેટલા અનેક ક્ષેત્રોને મંજૂરી આપી હતી પરંતુ હવે એમના એસોસિએશન તરફથી પણ જાહેરાત કરવામાં આવી છે કે એ લોકો પણ અંદર કોઈ અનેક ક્ષેત્ર લગાવશે નહીં ભવનાથ ક્ષેત્રમાં ભવનાથ ક્ષેત્રમાં મંજૂરી આપી છે આપણે ભવનાથ ક્ષેત્ર કે અંદર મતલબ જંગલ કઈ દેતા હું ભવનાથ ક્ષેત્ર કે અંદર અંદર નહીં અંદર આપણે એ પ્રકારના કોઈ મંજૂરી નથી પરંતુ એમને પણ એ જ કીધું છે કે ભાઈ હવે આ પરિસ્થિતિમાં આપણે આમાં બે વિધિ થશે એક એક તારીખે અને રાતે એટલે કે જ્યારે બે તારીખ થઈ જાય બરાબર ત્યારે એની જે આપણે દર વર્ષની એક પરંપરા હોય છે નારિયેલ ફોડવાની અને પૂજા વિધિ કરવાની એ કરશું અને બાકી બે તારીખે સવારે જે આ પ્રતિકાત્મક પરિક્રમા છે એ વહેલી સવારે આપણે કરીશું એ સાધુ સંતો સાથે બેસી અને એ નક્કી કરે ખાસ કરી જો કે પૂરે પૂરું ત્રણ દિવસ ત્રણ પડાવ પૂરા કરશે એક દિવસમાં પૂરો કરશે જે કોઈ જશે જે હવે ડિપેન્ડ્સ ઓન ધેટ સ્પીડ અને એ ટીમ સાથે પણ અમારી જેટલી પણ વ્યવસ્થા રહેશે એમની સાથે રહી અને પરિક્રમા પૂરી કરાવશે અમારે સર પરિક્રમા જે ઉદ્ઘાટન થાય છે જૂની પરંપરા હતી કે ફાયરિંગ કરીને પછી શરૂ કરવી એવું સાધુ સંતોની માંગ હતી તો એ આપણે દર વર્ષે જે રીતે સમગ્ર લોકોને લઈ અને કરીએ છીએ એ રીતેની આખી વ્યવસ્થા થશે